શાળા વેકેશનનો છેલ્લો દિવસ 8 જૂનને રવિવારે હોવાથી ઐતિહાસિક દાંડી દરિયાના કિનારે મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડ્યા હતા. Navsari નું પ્રવાસન સ્થળ તરીકે જાણીતું ઐતિહાસિક દાંડીના દરિયા કિનારો કે જ્યાં દૂર દૂરથી પ્રવાસીઓ આવતા હોય છે. જોકે દાંડીના દરિયા કિનારાની સાથે ઐતિહાસિક દાંડી ખાતે આઝાદીની ચળવળની દાંડી યાત્રાની ઝાંખી પણ જોવા મળી છે, જ્યાં રાષ્ટ્રીય સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલનું પણ નિર્માણ કરવામાં આવ્યું હતું, જે મેમોરિયલને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2019માં ખુલ્લું મૂક્યા બાદ દરિયા કિનારાની સાથે આ મેમોરિયલની પણ અહીં આવતા પ્રવાસીઓ અચૂક મુલાકાત લેતા હોય છે. ત્યારે આજથી શાળાઓનું નવું સત્રની શરૂઆત થઈ ચૂકી છે. જોકે વેકેશનના અંતિમ શનિ અને રવિવારના રોજ ઐતિહાસિક દાંડી ખાતે હજારોની સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા હતા. પ્રવાસીઓએ દાંડીના દરિયા કિનારે મોજ કર્યા બાદ મેમોરિયલને પણ અચૂક મુલાકાત લીધી હતી. દાંડી એ દક્ષિણ ગુજરાતના પ્રવાસીઓ માટે જાણીતું સ્થળ છે, ત્યારે રોજ આવતા પ્રવાસીઓ કરતા વેકેશનના અંતિમ શનિ રવિના રજામાં આવાસ યોજનાનો ઘસારો જોવા મળ્યો હતો. તો પ્રવાસીઓના વધતા ઘસારાને લઈ કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે વહીવટતંત્ર અને પોલીસ દ્વારા પણ સંપૂર્ણ કાળજી લઈને પૂરતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. Bureau report, NTC News, Navsari.